SAM બાળકોનું C-MAM કાર્યક્રમમાં ફોલો અપ. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે C-MAM કાર્યક્રમમાં દાખલ થયેલા બાળકોની સારવાર પૂરી થયા પછી તેમની કેવી રીતે દેખરેખ રાખવામાં આવે છે તે વિશે વિસ્તારપૂર્વક વાત કરીશું. C-MAM કાર્યક્રમમાં ફોલો અપ શા માટે મહત્વનું છે? આવો તેના વિશે જાણીએ. C-MAM કાર્યક્રમમાં દાખલ કરવામાં આવેલા અતિગંભીર કુપોષિત SAM બાળકોની સારવાર પર નજર રાખવા માટે ફોલો અપ કરવામાં આવે છે. ફોલો અપ પ્રક્રિયા ત્રણ તબક્કામાં થાય છે. C-MAM કાર્યક્રમમાં નોંધણી દ્વારા દાખલ થયેલા બાળકોના રેકોર્ડ રાખવામાં આવે છે. કાર્યક્રમ અંતર્ગત બાળકની પ્રગતિનું નિરીક્ષણ કરવા માટે બાર અઠવાડિયા સુધી નિયમિત ફોલો અપ કરવામાં આવે છે. કાર્યક્રમમાંથી રજા મળ્યા પછી પણ બાળકનું ફોલો અપ કરવામાં આવે છે. ફોલો અપ દ્વારા SAM બાળકોના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે અને તેમને સંપૂર્ણપણે સાજા થવામાં મદદ મળે છે. C-MAM કાર્યક્રમમાં ફોલો અપ. C-MAM કાર્યક્રમમાં ફોલો અપની પ્રક્રિયા કેવી રીતે કરવામાં આવે છે તે જાણીએ. ઝીરોથી છ માસના બાળકોનું દર પંદર દિવસે ફોલો અપ કરવામાં આવે છે. છ માસથી પાંચ વર્ષના SAM બાળકોમાં પ્રથમ ચાર અઠવાડિયા સુધી દર અઠવાડિયે ફોલો અપ કરવામાં આવે છે. પછીના આઠ અઠવાડિયા સુધી દર પંદર દિવસે ફોલો અપ કરવામાં આવે છે. બાર અઠવાડિયા પછી SAM બાળકને ડિસ્ચાર્જ માપદંડ પ્રમાણે કાર્યક્રમમાંથી રજા આપવાની રહેશે. ફોલો અપ દ્વારા SAM બાળકોના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે અને તેમને સંપૂર્ણપણે સાજા થવામાં મદદ મળે છે. C-MAM કાર્યક્રમ પછીનું ફોલો અપ, આવો તેના વિશે જાણીએ. પહેલું, બાળકને C-MAM કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જ કર્યાના બાર અઠવાડિયા પછી પણ દર મહિનાના બાલતુલા દિવસે તેનું વજન અને ઊંચાઈ માપવાની રહેશે. બીજું, જો બાળક બાર અઠવાડિયા પછી પણ સેમના માપદંડમાં આવતું હોય તો બાળકને વધુ સારવાર માટે નજીકના સીએમટીસી એનઆરસી કેન્દ્રમાં રાત્રિ રોકાણ સાથેની સારવાર માટે દાખલ કરવામાં આવે છે. ત્રીજું, જો બાળક રિકવર, સામાન્ય બાળક થયા પછી ફરીથી SAM થઈ જાય તો તેને નવા એડમિશન તરીકે દાખલ કરવાનું રહેશે. તે જ રીતે સીએમટીસી એનઆરસીમાંથી ડિસ્ચાર્જ થયું હોય તો તેને નવા એડમિશન તરીકે ફરીથી C-MAM કાર્યક્રમમાં દાખલ કરવામાં આવે છે.
ચોથું, C-MAM કાર્યક્રમ અંતર્ગત બાર અઠવાડિયા સુધી સારવાર અને પોષણ સેવાઓ આપવાની રહેશે. ફોલો અપ દ્વારા SAM બાળકોના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે અને તેમને સંપૂર્ણપણે સાજા થવામાં મદદ મળે છે. C-MAM કાર્યક્રમ અંતર્ગત રિપોર્ટિંગ પદ્ધતિ વિશે જાણીએ. C-MAM કાર્યક્રમના સફળ અમલીકરણ માટે સચોટ રિપોર્ટિંગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ રિપોર્ટિંગ પદ્ધતિ દ્વારા કાર્યક્રમની પ્રગતિનું નિરીક્ષણ કરી શકાય છે. દરેક SAM બાળકની C-MAM એમઆઈએસમાં નોંધણી કરવાની રહેશે. દર મહિને બાળકનું વજન અને ઊંચાઈ, લંબાઈની વિગતો C-MAM એમઆઈએસ માટે ભારત સરકાર, રાજ્ય સરકાર દ્વારા નિર્મિત રજિસ્ટર ઓનલાઈન સિસ્ટમમાં અપડેટ કરવાની રહેશે. આંગણવાડી કેન્દ્ર ખાતે C-MAM રજિસ્ટર નિભાવવાનું રહેશે. આ રિપોર્ટિંગ પદ્ધતિ દ્વારા C-MAM કાર્યક્રમની સફળતાનું મૂલ્યાંકન કરી શકાય છે અને દરેક SAM બાળકને તંદુરસ્ત બનાવવા માટે કાર્યક્રમમાં જરૂરી સુધારાઓ પણ કરી શકાય છે. C-MAM કાર્યક્રમની સમીક્ષા. C-MAM કાર્યક્રમની સફળ અમલીકરણ માટે સમયાંતરે સમીક્ષા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સમીક્ષા દ્વારા કાર્યક્રમની પ્રગતિનું મૂલ્યાંકન કરી શકાય છે. તો આવો તેના વિશે જાણીએ. C-MAM કાર્યક્રમની સમીક્ષા ચાર સ્તરે કરવામાં આવે છે. રાજ્ય કક્ષા. માનનીય કમિશનર અને સચિવ શ્રી મહિલા અને બાળ વિકાસની અધ્યક્ષતામાં બનાવવામાં આવેલ રાજ્ય કક્ષાની સમિતિમાં ત્રિમાસિક ધોરણે આરોગ્ય અને આઈસીડીએસ દ્વારા સંયુક્ત સમીક્ષા કરવામાં આવશે. જિલ્લા કક્ષા. માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની અધ્યક્ષતામાં ડિસ્ટ્રિક્ટ ન્યુટ્રિશન ટાસ્ક ફોર્સની મીટિંગમાં C-MAM કાર્યક્રમની સમીક્ષા આરોગ્ય, C D H O, R C H O, P A nutrition, T H O, T H V અને I C D S, P O I C D S, C D P O, D C N M N, P A ન્યુટ્રિશનની સંયુક્ત સમીક્ષા કરવામાં આવશે. આ સમીક્ષા દર ત્રિમાસે અથવા અમલીકરણના પ્રથમ વર્ષમાં દર મહિને કરવામાં આવશે. તાલુકા કક્ષા. તાલુકા વિકાસ અધિકારીશ્રીની અધ્યક્ષતામાં તાલુકા ન્યુટ્રિશન ટાસ્ક ફોર્સની મીટિંગમાં C-MAM કાર્યક્રમની સમીક્ષા આરોગ્ય, T H O, P H C M O, R B S K M O, A N M અને I C D S, C D P O, supervisor, B C, B N M સંયુક્ત સમીક્ષા કરવામાં આવશે. આ સમીક્ષા દર મહિને કરવામાં આવશે.
સેજા કક્ષા P H C medical officer, P H C M O અને સુપરવાઇઝર દ્વારા C-MAM કાર્યક્રમને સુદૃઢ કરવા સંયુક્ત સમીક્ષા કરવામાં આવે છે. આ સમીક્ષા પણ દર મહિને કરવામાં આવશે. સમીક્ષા દ્વારા C-MAM કાર્યક્રમની સફળતાનું મૂલ્યાંકન કરી શકાય છે અને જરૂરી સુધારાઓ કરી શકાય છે. આશા છે કે આ સત્ર તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારો ખૂબ ખૂબ આભાર.